નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર પાંચ, ખોરાક અને પોષણ. વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે. પાઠ નંબર પાંચ, ખોરાક અને પોષણ વિશે આપણે માહિતી મેળવીશું. સજીવોને જૈવિક ક્રિયાઓ કરવા, શરીરના ઘસારાને પહોંચી વળવા તથા કોષોના સર્જન, વૃદ્ધિ અને વિકાસ કરવા માટે ઉર્જાની જરૂર પડે છે. શરીરની જરૂરી ઉર્જા પોષક ઘટકો ઘટકો દ્વારા મળી રહે છે અને તેના અને માટે દરેક સજીવ જુદા જુદા સ્વરૂપે પોષક ઘટકો ખોરાક મારફતે ફેળવા મેળવે છે. આ પ્રકરણમાં ખોરાકમાં રહેલા પોષક ઘટકો અને વિટામિન વિશે આપણે સવિસ્તર માહિતી મેળવશું વિદ્યાર્થી મિત્રો. એક, સમતોલ આહારના ઘટકો. તો સમતોલ આહારના ઘટકો કુલ છ છે વિદ્યાર્થી મિત્રો. કેટલા છે? છ. એક, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ પદાર્થો, ચરબી, ખનિજ પદાર્થો, પાણી અને વિટામિન. હા, વિટામિન. આ દરેક ઘટકો શરીરને જરૂરિયાત પ્રમાણમાં જ્યારે મળે મળી રહે ત્યારે તેને સમતોલ આહાર કહેવાય. આ ઘટકોમાંથી કોઈપણ એક ઘટકનો વધારે કે ઓછા પ્રમાણમાં ઉપયોગ કરી ઉપયોગ શરીરને નુકસાન કરે છે. સામાન્ય માન્યતા પ્રમાણે ઘી ખાવાથી શક્તિ મળે છે જ એવું માનીને એકલું ઘી ખાવું હિતાવહ નથી. સમતોલ આહાર માટે જુદા જુદા પદાર્થોની કેલેરી ગણીને ચોક્કસ ખોરાકનું પ્રમાણ નક્કી કરવામાં આવે છે. એક એક ગ્રામ પ્રોટીનમાં ચાર કેલેરી મળે છે વિદ્યાર્થી મિત્રો. એક ગ્રામ કાર્બોહાઈડ્રેટ પદાર્થમાં ચાર કેલેરી મળે છે. એક ગ્રામ ચરબીમાં નવ કેલેરી ધરાવે છે. અને હવે ખોરાકના ઘટકોનું મહત્ત્વ અને તેના સ્ત્રોત વિશે જાણીશું વિદ્યાર્થી મિત્રો આપણે. એક, હા, પ્રોટીન. પ્રોટીન એ શરીરમાં માંસપેશીઓ સર્જન, વૃદ્ધિને તથા ઉત્સેચકોના અંતઃસ્રાવો માટે બંધારણ માટે જરૂરી છે. પ્રોટીન વિવિધ પ્રકારના એમિનો એસિડનો બનેલા છે અને દૂધ દૂધ ઈંડા, સોયાબીન, આથો, કઠોળ વગેરેમાંથી પ્રોટીન સારા પ્રમાણમાં રહેલું છે. પ્રોટીનની જરૂરી જરૂરી માત્રા લેવાથી ત્રુટિજન્ય રોગોથી બચી શકાય છે. પ્રોટીનના દૈનિક જરૂરિયાત જરૂરિયાત ઉંમરે અને જાતિ ઉપર આધાર રાખે છે. સગર્ભા અને સ્તનપાન કરાવતી સ્ત્રીને વધુ પ્રોટીન જરૂર પડે છે. બે, કાર્બોહાઈડ કાર્બોહાઈડ્રેટ અથવા કાર્બોદિત પદાર્થો. આ ઘટક શરીરમાં ઉર્જાનું સ્ત્રોત ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. આહારને મુખ્ય ઘટક છે. પાચનમાં કાર્બોદિત પદાર્થોનું સાદું સ્વરૂપ ગ્લુકોઝ બને છે અને જરૂરિયાત કરતાં વધારાના ગ્લુકોઝનું ગ્લાય ગ્લાયકોજન તેમજ ચરબીમાં રૂપાંતર થાય છે. જે જરૂરિયાત સમયે ગ્લુકોઝ સ્વરૂપમાં આવે છે તેને એને ઉપયોગમાં લેવાય છે. બેઠાડું જીવન જીવતી વ્યક્તિ કરતાં વધુ શ્રમ કરતી વ્યક્તિને વધુ માત્રામાં જરૂર પડે છે. કાર્બોદિત પદાર્થ ધાન્ય, ઘઉં, ડાંગર, મકાઈ વગેરેમાંથી મળે છે. ઉપરાંત શેરડી, બીટ, ગળ્યા શેરડી, બીટ, ગળ્યામાંથી પણ મળે છે.
હવે આપણે વાત કરીશું ચરબીની વિદ્યાર્થી મિત્રો. ચરબી કોષ એ માંસપેશીની રચનામાં અત્યંત અગત્યનો ભાગ ભજવે છે. ઉર્જાનો મોટો સ્ત્રોત છે. વધારાની ચરબી વિષમ પરિસ્થિતિમાં પોષણ મેળવવામાં ઉપયોગી છે. વિટામિન એ, ડી, ઈ અને કે ચરબીમાં દ્રાવ્ય છે, તેથી તેના અભિશોષણ માટે ચરબી જરૂરી છે. ચરબી ઘી, માખણ, ઈંડા, તેલમાંથી મળે છે. ચરબી કોલેસ્ટ્રોલ રૂપી લોહીમાં વધારે પ્રમાણમાં હોય તો હૃદય રોગ માટે જવાબદાર બને છે. ખનિજ ખનિજ વિદ્યાર્થી મિત્રો, વાત કરશું ખનિજ વિશે. ખનિજ કેલ્શિયમ, લોહતત્વ, iodine, phosphorus, magnesium, sulphur, sodium, potassium વગેરે ખનિજના ઘટકો છે, જે શરીરના થતી ચયાપચયની ક્રિયા માટે જરૂરી છે. ખનિજમાં કેલ્શિયમ એ દૂધ અને તેની બનાવટો, કઠોળ, લીલા શાકભાજી, તલ, ચણા અને અડદમાંથી ધાન્ય મળે છે. કાર્યો: દાંત, હાડકાનું બંધારણ, રુધિર ગંધાવાની ક્રિયા, ચેતાતંત્ર વચ્ચેનું ઉર્મિનું વહન કરે છે. લોહ તત્વ પાલક, તાંદળો, મેથીની ભાજી, બરછટ અનાજ ને બાજરો. એમાં એનું કાર્ય છે હિમોગ્લોબિનનું બંધારણ બનાવવાનું. આયોડિન આયોડિનયુક્ત મીઠું, માછલી, દરિયાઈ ખોરાક, થાઇરોઇડ ગ્રંથિમાં અંતઃસ્રાવના વિશ્લેષણ માટે. ફોસ્ફરસ ફોસ્ફરસ દૂધ, લીલા પાંદડાવાળા શાકભાજી અને બાજરો, બરછટ અનાજ, અખરોટ, દાંત અને હાડકાના બંધારણ માટે. મેગ્નેશિયમ ધાન્ય, હાડકાનું બંધારણ માટે. સલ્ફર સૂકામેવો કે સલ્ફરયુક્ત એમિનો એસિડનું બંધારણ માટે. સોડિયમ પાલક, મેથી, તાંદળો, મીઠું, અડદ દાળ. ઉર્મિઓ કાર્યો એના ઉર્મિઓનું વહન, એસિડ એસિડ બેઝના સમતુલા. પોટેશિયમ નારંગી, નારિયેળી પાણી, શાકભાજી અને સ્નાયુ સંકોચન. પાણી પાણી એ જૈવ રાસાયણિક ક્રિયા માટે અગત્યનું માધ્યમ છે. સજીવમાં પાણી વાયુરૂપ દ્વારા વાયુઓ, ખનિજ ઘટકો, પોષક ઘટકો અને ઉત્સર્ગ ઘટકોનું વહન થાય છે. શરીરનું તાપમાન જાળવવામાં મદદરૂપ થાય છે. માનવમાંથી માનવ શરીરમાં પચાસથી સિત્તેર ટકા ભાગ પાણી છે. શરીરમાં રહેલા કુલ પાણીમાંથી વીસ ટકા ભાગ ઓછો થાય તો ડિહાઇડ્રેશન કરી થઈ શકે છે અને ચાલીસ ટકા ભાગ ઓછો થાય તો મૃત્યુ પણ થઈ શકે છે. ઉંમર, ઋતુ અને કાર્ય પદ્ધતિ પ્રમાણે પાણીની જરૂરિયાત રહે છે. રોજ લગભગ ત્રણ લીટર તો પાણી પીવું જ જોઈએ, પણ પણ ઉનાળા અને શ્રમ પ્રવૃત્તિ વધારે જરૂરિયાત ઊભી રહે છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે વિટામિન. વિટામિનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, વિટામિન ખૂબ અલ્પ માત્રામાં અત્યંત એવા છે કે સકાર્બનિક એટલે ઓર્ગેનિક રાસાયણિક સંયોજનને વિટામિન પણ કહેવામાં આવે છે. વિટામિન શરીરમાં જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે, શરીરની સામાન્ય વૃદ્ધિ માટે અને કોષની ક્રિયાશીલતા માટે જરૂરી છે. વિટામિનના પ્રકારની વાત કરીએ તો બે છે વિટામિન, પાણીમાં દ્રવ્ય વિટામિન અને ચરબી દ્રાવ્ય વિટામિન. પાણી દ્રાવ્ય આપણે વિટામિન વિશે માહિતી મેળવશું વિદ્યાર્થીઓ. વિટામિન બી કોમ્પ્લેક્સ અને સી છે. આ પ્રકારના વિટામિનનો સંગ્રહ શરીરમાં લાંબા સમય સુધી થઈ શકતો નથી. આ કારણોથી રોજિંદા ખોરાકમાં વિટામિનનો સમાવેશ કરવો જરૂરી છે. દવાના સ્વરૂપમાં આ વિટામિન વધુ પ્રમાણ લેવામાં આવે તો શરીર તેના વધારે થાય છે અને વધારાનું વિટામિન પેશાબ માટે બહાર નીકળી જતું હોવાથી સરળતા નુકસાન થતું સરવાળે નુકસાન થાય છે. ચરબીમાં દ્રાવ્ય વિટામિનો, જે ચરબી દ્રાવ્ય વિટામિનો એ, ડી, ઈ અને કે છે. આ પ્રકારના વિટામિનો સંગ્રહ શરીરમાં થઈ શકે છે. ચરબીવાળા ખોરાક ઓછો લેવાતો હોય કે ચરબીનું પાચન બરાબર ન થતું હોય ત્યારે આ પ્રકારના વિટામિનો ખામી થઈ શકે છે. આ ઉપરાંત કબજિયાત માટે અરસમસાને લેવાતા પ્રવાહી પેરાફિન જેવા ઔષધને કારણે આ પ્રકારના વિટામિનોની ખામી થઈ થઈ શકે છે. આ પ્રકારના વિટામિન વધુ માત્રામાં લેવામાં આવે તો તે શરીરને નુકસાન કરે છે. હવે વાત કરું છું વિટામિન એ, વિદ્યાર્થી મિત્રો. Vitamin A retinol. Vitamin A ઓછા પ્રકારમાં વસ્તુને જોવા માટે અત્યંત અત્યંત જરૂરી છે. આ વિટામિન ખામીવાળી વ્યક્તિને રતાંધળાનો રોગ થાય છે. આધુનિક સમયમાં રાત્રે પણ વીજળીના કારણે આછા પ્રકાશ કે અંધારામાં રહેવાનો સમય આવતો નથી, તેથી તેઓને રતાંધળાપણું હોવા છતાં ખબર પડતી નથી અને વિટામિન એની ખામી શોધવાનું મુશ્કેલ બન્યું છે. સાપેક્ષ રીતે ઓછો પ્રકાશ ઉત્પન્ન થતો હોય તેવી એક બીજી પરિસ્થિતિ પણ છે, જ્યારે સામેથી વાહન ખૂબ પ્રકાશ ફેંકે છે અને જતું રહે છે. આ પરિસ્થિતિમાં જો ડ્રાઈવરને વિટામિન એની ખામી હોય તો થોડીક ક્ષણ સુધી દેખાતું બંધ થઈ જાય છે અને આ દરમિયાન અકસ્માત પણ થઈ શકે છે. આ ઉપરાંત વિટામિન એની ખામીથી અધિચ્છદીય પેશીનો કોષ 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 વચ્ચેની મજબૂતાઈ ઘટવાને કારણે ચામડી, આંખમાં, આંતરડા, શ્વસનતંત્ર, મૂળમાર્ગ, ગર્ભાશય, યોનિમાર્ગ વગેરેનો ચેપી રોગનું પ્રમાણ વધી જાય છે. આમાં ખાસ કરીને શરદી, ખાંસી, ઝાડા, ગુમડા અને પેશાબની બળતરા, આંખોને આવી આવી જેવા રોગોનું પ્રમાણ વધે છે અને આ ખામીથી આંખનું બાહ્ય પડ સૂકું કરચલીવાળું થાય છે. ક્યારેક ડોળાની બાજુમાં ફીણ જેવો રાખોડી ડાઘ થાય છે. આ ખામી આગળ વધે તો ડોળામાં ચાંદુ પડે છે અને હંમેશ દ્રષ્ટિ જતી રહે છે. વિટામિન એ વધુ પ્રમાણમાં લેવું જોખમકારક છે. સગર્ભા સ્ત્રી વધુ માત્રામાં આપવામાં આવે તો ગર્ભસ્થ શિશુને નુકસાન કરે છે. પાંચ હજારથી દસ હજાર યુનિટ આપવામાં આવે તો ગર્ભસ્થ શિશુને ખૂબ લાભદાયક છે. વિટામિન એની રોજિંદામાં પિસ્તાળીસોથી પાંચ હજાર આઈયુ ઇન્ટરનેશનલ યુનિટ છે અને ભારત દેશમાં વર્ષે ત્રીસ હજારથી વધુ લોકો વિટામિન એની ખામીના કારણે અંધાપાના ભોગ બને છે. આથી જ ખામી અટકાવવા માટે છ માસથી એક વર્ષના બાળકને એક એક લાખ યુનિટ અને એકથી છ વર્ષના બાળકને બે લાખ યુનિટને છ માસ આપવામાં આવે છે. આ ઉપરાંત ધાત્રી ધાત્રી માતા સુવાવડ બાદ બે લાખ સગર્ભાને દરરોજ પાંચ હજાર યુનિટ આપવું હિતાવહ છે. વિટામિન એ લીલા પાંદડાવાળા શાકભાજી જેવા તાંદલજો, મેથી, પાલક અને અળસીના પાન, સરગવાના પાન કે તેમજ કેરી, પપૈયું, દૂધની મલાઈ, ઘી, ગાજર, માછલી, યકૃતનું તેલ વગેરે વિપુલ પ્રમાણમાં મળે છે. વિટામિન બી સમૂહ. વિટામિન બી એ ખરેખર તો ઘણા વિટામિનનો સમૂહ આપેલો નામ છે. આ સમૂહમાં અગત્યનો વિટામિન અત્રે ઉલ્લેખનો રહેલો છે. Vitamin B one. B one એ થાયામાઇન. આ વિટામિન કાર્બોદિત પદાર્થના ચયાપચય માટે જરૂરી છે. તેની ખામીને કારણે શરીરમાં ગ્લુકોઝનું દહન કરી દહન સારી રીતે થઈ શકતું નથી તથા લેક્ટિક એસિડ કે તેમજ પાયરુવિક એસિડનો શરીરની પેશીઓને ભરાવો થાય છે. ભૂખ ન લાગવી, પગ દુખવા, હાથ પગના તળિયા બળતરા થવી વગેરે જેવી તકલીફો થઈ શકે છે, જે હવે ખાસ જોવા મળતી નથી. વધુ પડતા દારૂના સેવનથી આ વિટામિનની કમી સર્જાય છે. દર એક હજાર કિલો કેલરી દીઠ રોજિંદી જરૂરિયાત પાંચ ઝીરો પોઈન્ટ પાંચ મિગ્રા છે અને ગણતરી જોતાં દરરોજ એકથી પાંચ એક એકથી એક પોઈન્ટ પાંચ મિલીગ્રામ સરેરાશ જરૂર પડતી હોય છે. સામાન્ય વિટામિન ઘઉં, ચોખા, કઠોળ, મગફળી વગેરેમાં સારા પ્રમાણમાં હોય છે. જ્યારે પોલિશ કરેલા ચોખા અને મેંદો તથા ફોતરા વગરની દાળમાં પ્રમાણ ઓછું થઈ જાય છે. જ્યારે કઠોળ, ચોખા વગેરે ખૂબ ધોવાથી સોડો નાખવાથી તે પલાળીને બાફીને વધેલું પાણી ફેંકી દેવાથી આ વિટામિન માત્રા ઘટી જાય છે. વિટામિન બી ટ્વેલ્વની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, શરીરમાં ઓક્સિડેશન તથા શક્તિની ચયાપચયની વિટામિન ક્રિયા માટે વિટામિન ઉપયોગી છે. રોજિંદા જરૂરિયાતમાં એક હજાર કેલરીથી દીઠ ઝીરો પોઈન્ટ છ મિગ્રા છે અને ખામીથી ઘણીવાર ચેતાતંત્ર સ્નાયુ પણ વચ્ચેની સંદેશા સંદેશાની આપલે તે ધીમી થઈ જાય છે, મોતિયા આવવાની શક્યતા વધી જાય છે, તેમજ હોઠના ખૂણામાંથી ચીરા પડી જાય છે. આર્થિક રીતે ગરીબ વર્ગના બાળકો માટે આ વિટામિન ખામી વધુ જોવા મળતી હોય છે. આ વિટામિન દૂધ, વટાણા, સિંગ, યીસ્ટ, ઈંડા, લીલા શાકભાજી વધુ પ્રમાણમાં વધુ પ્રમાણમાં મળે છે, જ્યારે અનાજ અને કઠોળમાં તે ઠીક પ્રમાણમાં મળે છે. વિટામિન બી થ્રી ને નેસિન અથવા નિકોટિક નિકોટિનિક એસિડ કાર્બો કાર્બોદિત પદાર્થ, ચરબી અને પ્રોટીનના ચયાપચયની ક્રિયા માટે જરૂરી છે. ચામડી, આંતરડા તથા ચેતાતંત્રના કાર્યો માટે પણ જરૂરી છે. નાયાસિન બનાવવા માટે ટ્રિપ્ટોફાન નામનો એમિનો એસિડ જરૂરી છે. શિંગદાણા તથા અસોળિયામાં નાયસિન પુષ્કળ પ્રમાણમાં મળે છે. કઠોળ તથા અનાજમાં નાયસિન ઠીક પ્રમાણમાં હોય છે. દૂધમાંથી મળતું ટ્રિપ્ટોફાન પણ નાયસિન બનાવવામાં ઉપયોગી થાય છે. મકાઈ, જુવાર કાયમ ખાતા હોય તેવા લોકોને વિટામિન ખામી વધુ જોવા મળે છે. દારૂના વધુ પડતા સેવનથી આ ખામી થઈ શકે છે. આ આ ખામીથી ઝાડા, ચામડીનો રોગ તથા સ્મૃતિભ્રમ થઈ થાય છે અને ઉપરાંત જીભ અને મોં આવી જવું, હતાશા, ચીડિયાપણું વગેરે પ્રકારના સૂર્યપ્રકાશ પડતો હોય તેવા શરીરના ભાગોની ચામડીની વધુ ઓછું થાય છે. Vitamin B six pyridoxine amino acid ચરબી પદાર્થો પદાર્થોમાંથી ચયાપચયની ક્રિયામાં વિટામિન અગત્યનો ભાગ ભજવે છે. દૂધ, કઠોળ, શાકભાજીમાંથી વિટામિન મળી રહે છે ભરપૂર પ્રમાણમાં અને રિબો રિબોફ્લેવિન અને પાયરોડોક્સિન વિટામિન ખામીથી ચેતાઓને હાનિ પહોંચે છે. હાથ પગ તળિયા બળવા લાગે છે. રોજિંદા જરૂરિયાતમંદ દર માટે એક હજાર કેલરી દીઠ બે ગ્રામ મિગ્રા છે. ફોલેટ એસિડ એટલે કે folic acid, vitamin nucleic acid એ લોહીના કણો બનાવવામાં ઉપયોગી છે. ફોલિક ફોલેટ લીલા શાકભાજી, પાંદડાવાળા શાકભાજી, દૂધ, કઠોળ કઠોળ અનાજમાંથી મળી રહે છે. આ પાંદડાની ખામી પણ લોહી ફીકું પડી જાય છે અને જીભ આવી જાય છે અને મોંમાં ચાંદા પડી જાય છે, ઝાડા ઝાડા જવા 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 જેવી તકલીફો થાય છે. આ પદાર્થની જરૂરિયાત માટે એક સો માઇક્રો માઇક્રોગ્રામ છે. ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓ આ દર્દ આ પદાર્થ માટે વધુ જરૂરી છે. આથી સગર્ભા સ્ત્રીઓ લોહ તત્વોની સાથે નિયમિત રીતે ફોલિક એસિડ આપવી જરૂર છે. Vitamin C ascorbic ascorbic acid vitamin C અથવા એસ્કોર્બિક એસિડ એ ગરમીમાં કારણે સૌથી વધુ નાશ પામતું હોય છે. હાડકાં કોમળા, હાડકાં કુરચા, સંયોજક માંસપેશીઓ તથા રક્તવાહિની માટે મદદરૂપ એવા કોલેજન નામના તંતુઓના ઉત્પાદન વિટામિન મહત્વનો ભાગ ભજવે છે. વિટામિન ખામી હોય તો રક્તસ્રાવ વધુ વહેવા માટે જેમને દાંતની પેઢામાંથી લોહી નીકળે છે. વિટામિન ડી વિશે વાત વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે.
હા, વિટામિન ડી કેલ્સીફેરોલ હાડકાના વિકાસને કેલ્શિયમ કેલ્શિયમની ચયાપચય ક્રિયા માટે વિટામિન અત્યંત જરૂરી છે. ખોરાકમાંથી વધુ પ્રમાણમાં કેલ્શિયમ આંતરડા દ્વારા શોષીને લોહીમાં થઈ જવાનું તથા લોહીમાંથી હાડકાનું પહોંચાડવાનું મુખ્ય કાર્ય કરે છે. સામાન્ય રીતે આ વિટામિન કોડ લીવર ઓઇલ, ઈંડા, દૂધ, સૂર્યના કોમળ કિરણોને રહેલા પારજામી કિરણોની મદદથી ત્વચા અને તેના રહેલા અર્ગોસ્ટેરોલ વિટામિન ડી બનાવે છે. વિટામિન ડીની રોજિંદી જરૂરિયાત બસો ચારસો આંતરરાષ્ટ્રીય યુનિટ છે અને વિટામિનની ઉણપથી અસ્થિભંગતા, સુક્તાન ક્ષય, ન્યુમોનિયા, ઓછું વજન, દાંત બગડે, પાચન શક્તિનો રોગ થાય, પાંસળીઓ કે કેડ તથા સાંધાઓનો દુખાવો થાય થાય છે અને હાડકાં પોચા પડે છે અને અસ્થિભંગની શક્યતા વધે છે. વિટામિન ઈ આલ્ફા ટેકોફેરોલ. આ વિટામિન લીલા શાકભાજી, માંસ, તેલીબિયાં, ટમેટાં, મકાઈ, માખણ, ફણગાવેલા કઠોળ, અનાજમાંથી પૂરતા પ્રમાણમાં મળે છે મળે છે. સામાન્ય રીતે આ વિટામિન ખામી ઊભી થતી નથી, તેથી તેને દવા સ્વરૂપે લેવાની જરૂર પડતી નથી. વિટામિન જાતીય તંદુરસ્ત માટે જરૂરી છે. પ્રજનન અવયવો ઉપર સારી અસર થાય છે. વિટામિન ઈ સેક્સનું વિટામિન કહેવાય છે. તે કોષની દિવાલને મજબૂત રાખવામાં અને તથા વિટામિન એનું ઓક્સિડાઇઝ અટકાવવામાં ઉપયોગી થાય છે. વિટામિનની જરૂરિયાત આશરે દસ મિલીગ્રામ છે, પરંતુ આપવાથી વ્યક્તિને લસિકા કણો વિકૃત અસર થાય છે અને રોગપ્રતિકારક શક્તિ ઘટવાની શક્યતા પેદા થાય છે. વિટામિન કેની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, વિટામિન કે વન ફાઇલોક્વિનોન અને વિટામિન કે ટુ મેનાક્વિનોન છે. વિટામિન કેનો થોડો થોડો ભાગ આંતરા આંતરડા જેટલા આંતરડામાં રહેલા ઉપયોગી બેક્ટેરિયા સહાયની મદદ ઉત્પન્ન થાય છે અને બાકી લીલા પાનવાળા શાકભાજી, પાલક, સોયાબીન અને માંસમાંથી ખૂબ જ મળે છે. વિટામિન કે રક્ત ગાંઠવા ગંધાવાની ક્રિયામાં ઉપયોગી છે. પ્રોથ્રોમ્બિન તત્વો બનાવવામાં ઉપયોગી છે. વિટામિનની ખામીથી રક્તસ્રાવ કરવાની જરૂરિયાત થવાની ફરિયાદ ઊભી થાય છે અને આ કમળો અટકાવવા ઉપયોગી છે અને વધુ પડતી એન્ટીબાયોટિક દવાને કારણે ઉપયોગી બેક્ટેરિયા નામ નાશ થવાને થવાથી પણ વિટામિન કેની ખામી સર્જાય છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે.